હું બનાવી દઉં નાસ્તામાં? તાર હું લઈ જવું છે?
ભજીયા.
આ લે, મન ગતિ કરવા આવ્યા, પણ જો એ જીનું માટે ફ્રૂટી લાવ્યા અને આમાં લચ્છી લાવ્યા મારા.
આ કોણ લઈને આવ્યા? આવી રીતના કઈ આમ હોય કે હાવ રામભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. હવાર હવારમાં બધાને 8:30 થયા છે. આજ મેં વહેલા વિડીયો ચાલુ કર્યો, બોલો. અને અત્યારે જો વરસાદ આવે છે, હું વરસાદમાં જ ઊભી છું જો, પણ એટલો બધો ખાસ નથી આવતો, થોડો થોડો આવે છે. હું નાહી આવી છું એટલે હવે મારે પલવાનું છે નહીં, ભાખરી કરવાની છે. બધા જો હુતા છે, જીનું ને એ તો. વરસાદ આવ્યો ને તો હું બહાર આવી ઘડી, સાટા હારા લાગે ટાઢા ટાઢા. પેલા આ કામ કરવું પડે ને નાયા પછી. હવે ભાખરી કરવાની છે. હાલો ચાલુ થઈ જાઓ, ભાખરી કરવાની છે. દૂધમાંથી છે ને રોજ તર નીકળે આટલી હો. જો ભાંગી ગઈ, મેં એક હાથે ફોન પકડ્યો ને એમાં, નકર હું એક હારે લઈ લઉં. ભેગી કરવાની હોય જો. આમાં છે ને પાણી નથી નાખવાનું, નકરા દૂધની સા કરવાની છે. આ નાખી દેવાનું છે, પણ બે જણાને સા કરવાની હોય એમાં પાણી શું નાખે, એવું થાય. આમ નામ સા કરવાની છે. જો રાજને જગાડીને નાવા મોકલી દીધા અને અહીંયા છે ને મારા ગોદડા લઈને મેં મૂકી દીધા. જગ્યાએ કરવી પડે ને નહીં ખાવાની, અમારે એક રૂમ છે એટલે. હવે મારી ભાખરીને છે ને ધીમા તાપે સોડવવાની છે. કેમ થશે? બળી જાય ને એ બહુ મેળ ન આવે કે નહીં. ભાખરી બની ગઈ છે અને આમાં છે ને ફૂલ ઘી લગાડવાનું છે. કેટલું લગાડવાનું ઘી? 2 ચમચી નાખી દેવાનું છે ઘી આમાં. મજા આવે છે ને ભાખરી ખાવાની? ભાવે તને? હે, કોની ભાખરી ભાવે તને?
મારી.
મારી? મારી એટલે એમ નહીં, કોણ બનાવી દે તો ભાવે તને?
મમ્મી.
મમ્મીની ભાખરી ભાવે. કામ કરી નાખ્યું છે બધું, મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. જો રૂમ ચોખ્ખી કરી નાખી છે. અમારી બેન અહીંયા ફોન જોવે છે અને બહાર તે બધું કામ મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું છે.
આ ઓય પણ.
બહારથી જ બતાવી દઉં. સો અગાશીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો જીનો, અય તને હું બનાવી દઉં નાસ્તામાં? તારે હું લઈ જવું છે?
ભજીયા.
આ લે, બોલો, આને ભજીયા ખાવા. ભજીયા હે જીનુ?
ખાવા જવાય સ્કૂલે.
સ્કૂલે ભજીયા ખાવા એમ કહે છે જીનલ. ભજીયા તો જીનલ અત્યારે મેથી હોય ને તો મસ્ત ભજીયા બને, પણ તો હાલ ને હું તને કંઈક કરી તો દઉં.
મેથી તો પડી છે.
હાલ ભજીયા પાડવા હોય તો ભજીયા કરી દઉં, બીજું પણ ટાઢા તને ભાવશે નહીં કરતા પુડલું પાડી દઉં તો પુડલું બેસ્ટ રહેશે, કેમ કે એ ઠરી ગયેલું છે ને તો એ સોસ હારે ભાવશે. હું તને સોસ ટિફિનમાં નાખી દઈશ. એમ કરું, હાલો પુડલું જ બનાવી દઉં.
મામા, શાક રોટી ખાવા.
જો બેટર રેડી કરી નાખ્યું છે મસ્ત, કંઈ ઝાઝું નાખ્યું નથી. જીનલને પાછું મસાલાવાળું બહુ ભાવે નહીં. અહીં મારા નાના નાના પુડલા બનવાનું ચાલુ થઈ ગયું અને અમારી બેન જો
આવું છું.
એને ભૂખ લાગી ગઈ કા જીનું? કેટલા પુડલા નાખું તારા ટિફિનમાં?
ત્રણ.
ત્રણ. ત્રણ ખાઈ જઈશ ને? જો વરસાદ બહાર આવે જ છે એટલે છે ને ખાઈ જાય હો. જો અમારે જીનલનું નાનું નાનું ટિફિન થઈ ગયું છે રેડી. બેનને ભજીયા ખાવા હતા
આવું છું.
કાજીનું, બેનને ભજીયા ખાવા હતા.
હા.
મેં પુડલું બનાવી દીધું, ભજીયા ઠરી ગયેલા મજા આવે નહીં કા? ત્રણ પુડલા નાખ્યા છે, જીનુને લઈને આવી ગયા અને એક સ્પેશિયલ મહેમાનને હારો હાર ખેંચતા આવ્યા અમારા ઘર સુધી.
ફેમિલી બધા ખાઈ જજે હો.
અમારા વીડિયો જોતા હોય કે નહીં તો એનો છોકરો જીનુ હારે જ ભણે છે, બે હારે ભણે, જોઈ બે આવી ગયા છે. તાર નામ શું છે? હે જીયાંશભાઈ આવ્યા છે.
યસ.
જો જીનુ વીડિયો જોતા હોય ને તો એની મમ્મીને લઈને આવ્યો.
હા, બોલ તો ખરી.
જો કા શું કહેશો?
માં ખાલ દે ને.
બસ હું બધા મજામાં જ, અમે મજામાં જ છીએ. ભાઉબેન ના ઘરે આવી ગયા છીએ આજ મહેમાન ગતિ કરવા માટે.
મહેમાન ગતિ કરવા આવ્યા પણ જો એ જીનુ માટે ફ્રૂટી લાવ્યા અને આમાં લચ્છી લાવ્યા મારા હાટું. એ કે એને મળતી હશે ને બહાર તે લઈ લીધી. ને આ જો પ્લસ આવું બધું સીવીને લાવ્યા. જો એને સીવતા આવડે છે ને તો એક થેલો સીવો છે, પછી આ નાની નાની બે થેલી સીવી છે, આમાં જીનું ટિફિન નાખવાની એમ.
નાસ્તાની.
અને એક આ ફોનનું જો આ પાકીટ છે, મતલબ આ આઈફોન નાખવા માટે એક પાકીટ એવું બનાવીને લાવ્યા.
આઈફોન હાથમાં માટે સ્પેશિયલ.
જોઈએ આ બધું સીવીને લાવ્યા છે, કેટલું મસ્ત છે ને જો.
હા, દાબી.
આ બે ને તો મજા આવી ગઈ છે રમવાની.
તો આ લાવ્યા એ બે જો વહી ગયા બારા.
જો ધાબે ભાગ્યા બે.
જો તો હાલો આવી જાવ બધા લચ્છી પીવા, આમ બે પી લેવી.
થોડી વાર રહેશું પછી જાશું. જીયાસભાઈ તો
જો આ જીયાંશને ઘરે એની મમ્મી લઈ જાય છે પણ આને જાવું નથી, જાવું નથી, રિહાઈ ગયો છે.
જીયાસ ને જવું નથી, એના એના રહેવું છે.
એ કે આમ જો ખેંચે છે, અહીંયા રહેવું છે.
જો મને પાછી લાવે છે,
અમે હું ઘડીક રીલ શૂટ કરી અને થોડીક વાર બેઠા, થોડીક વાર એટલે 2:30 વાગ્યાથી 4 વાગ્યા સુધી. અને આ ભાઈ હવે જાવા ટાઈમે રિહાણા છે, એને જાવું નથી.
એટલો ટાઈમ કાઢી નાખ્યો.
જો અહીંયા રહેવું છે, એને ગમી ગયું કા જાવ, એને આ દડો લઈ જાવો છે.
હવે અમે જાય છે, નીકળીએ. એમ જો અહીંથી અંદર બોલ ગમી ગયો છે.
હા એ લેતા જાઓ હો.
ના જીયાસ નવી
જો ના ભલે રહ્યો, લઈ જવા દો, રેવા દ્યો.
સોમવાર લેતો આવશે.
ના ના રમજે હો તું તારો.
ના, સોમવાર લેતો આવશે. એ આવજો.
કાલ ખાવાની કમેન્ટ હતી બટેકા ભૂંગળાની હતી ને એમાં એક તો અત્યારે બટેકા ભૂંગળા બનાવવાના છે. એક દાળ ઢોકળીની હતી, સેવ ટમેટાની હતી, કારેલાનું શાક રોટલીની હતી, પછી બીજું શું હતું, ઘણું બધું હતું. સેવ ટમેટાનું શાક હતું, આખા રીંગણાનું હતું. તો અત્યારે જો બટેકાના ભૂંગળા કરવાના છે, આપણે એ કરી નાખીએ. હાલો પછી જે બીજી કમેન્ટ બાકી રહી ગઈ ને એ એક એકનો વારો લેવાનો, એ બનાવવાનું છે બધું. હા.
તો જો શેંગા શું બનાવ્યું છે?
બટેકા.
તો જો ભાઈ, મસ્તીના છે ને ભૂંગળા બટેકા બનાવ્યા છે ઘરે અને આપણા ફેવરેટ છે ભૂંગળા બટેકા, મને બહુ ભાવે. કાજી ભાવે ને? હે, આ ઝેંગો છે ને, ઝેંગો હજી જાગ્યો છે ને, ઝેંગાને બહુ વાળા છે કા? હા, બહુ વાળા છે ને ઝેંગા. તો હેલો યુટ્યુબ ફેમિલી, બધા આવી જાઓ ભૂંગળા બટેકા ખાવા. મસ્ત મસ્તીના ભૂંગળા બટેકા બનાવ્યા છે આને કા? કોને બનાવ્યા તે?
આપણે કમેન્ટ હતી શાક પરોઠાની, ઢોસાની, કોબીનું શાક, સેવ ટમેટાનું શાક, દાળ ઢોકળી, પછી જીરું ને બટેકાનું શાક, એ બધી કમેન્ટ હતી.
એમ તો એટલી બધી કમેન્ટ આપણે પૂરી કરવાની એમ
એ બટેકા ભૂંગળાની હતી. તે આજ એક બનાવ્યું, એક કાલ બનાવવાનું છે એમ.
એમ કાંઈ નહીં ફેમિલી, તમે બધા કોમેન્ટ કરતા રહેજો, અમે બધા બનાવતા રહેવો અને ખાતા રહેવો. હા, તો હવે વિડીયો પૂરો કરવાનો છે કે રાખવાનો છે?
તે આમ નામ ન બને, પૈસા દેવા જોશે ને. આમ ફેરવો કેમેરો, પૈસા આપે તો બને કે નહીં?
એ તો છે, પૈસા જો હે વા.
પૈસા જોઈશે બનાવવા માટે, નકર કાલે બટેકા ભૂંગળા જ બનશે. આમાં કાંઈ ખર્ચો ન હોય. ભૂંગળા તો કાસા પડ્યા જ છે અને બટેકા 1 કિલો લઈ લીધા છે, એટલે અમારે અઠવાડિયું હાલે બબે બટેકા શાક રોજ કરવાનું.
એવું છે એમ ને. તો હાલો ફેમિલી, ભૂંગળા બટેકા ખાઈ લઈએ મસ્ત મસ્ત.
પણ કેટલીક વાર ફેમિલીને બટેકા ભૂંગળા ખવડાવવા છે. વિડીયો પૂરો કરો હવે. ફેમિલી ખાન જો આવી ગયા સીધા ભદ્રેશભાઈના ઘરે અને કોણ લેતા આવ્યા, કોણ ખાવાનો, કોણ લાવ્યા તમારે હાટું ખાવ,
જો તો આ કોણ લઈને આવ્યા? આવી રીતના કઈ આમ હોય કઈ હાવ રામભાઈ? હે,
મજા આવે ને ખાવાની.
કેમ?
એ વાત સાચી છે. જો અમારા મહેમાન કેવા સારા, હે, ત્યાંથી આવે ઘરેથી અને રસ્તામાંથી કોણ લઈને આવે, તો આથી વિશેષ શું હોય? હે જીનુબેન?
હાલો ફેમિલી, આવી જાઓ બધા પકોડા ખાવા. તો એમાં છે એવું કયું નામ બેઠા હતા, હવાઈ કરતા હતા કાંઈ જેનું બેન. પછી છે ને ભદ્રેશભાઈ શેર છે ને એના પકોડાનો ઓર્ડર આપી દીધો બેન ને, બોલો.
પકોડા છે અને આપણે દેશી વસવાનો હું શીરો કહેવાય ને, શીરો.
મસ્ત છે.
બેને તેને છે ને મસ્ત પકોડા બનાવ્યા હતા ને, તે પછી બધા કે પકોડા ખાવા બે, તો આ બધે ચાલુ કરી દીધું પકોડા ખાવાનું કા.
આ પકોડા આવ્યા,
અને અમારે હારવાર છે ને જીનું બેન એ વ્લોગ ઉતારે છે, અમારે જીનું બેન ને હારવાર હોય. તો હાલો ભાઈ, મસ્ત મસ્ત પકોડા છે ને રવો છે. ફેમિલી આવી જાવ બધા ખાવા.
બધા આવી જાવ. હાલો, મસ્ત મજાના પકોડા ખાવા.
તો આમ બધા પકોડા ખાવીને ત્યાં લગીમાં છે ને તમે બધા વિડીયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બધાને tata, bye bye, good night, જય માતાજી, જય દ્વારકાધીશ.